હલો પબ્લિક, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. ગાઈસ સૈયર ફાયર મેરી જાન.
બંદા ઉતરી ગયા.
ગેનની ગગોલ થઈ જવાની છે ભોસડીની.
હું માથે ચડી જાઉં, લાલ આવી ગયું તમે પાસે. આ બાજુ આવી જાય.
એકને દઈ દીધો લોડો.
હું નહીં આવું એ બાજુ, મારી ગાંઠ ફાટે. જો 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 જો.
એ ભોસડી, તારી ભોસડીને એક નોક કરીને જો તો શોધીનો.
આ હું કરું? મેં કીધું તું આગળ ઉતર્યો છું, મારો કઈ વાંક નથી ભાઈ. તો
આ એરિયો સો હાટો આપેલો ભાઈ અહીંયા.
હા
હમણાં એના બંદા રિવાય કરી દે. એ માથે જાય છે, ડાઈ બાજુ માથે બરોબર. આ ટીમ બાયપોટ, આ ભાણિયા ભોસ મારીને. હા હા, ગાયન મરમણા. હા, જો મેં કહેતો તો પેલા તારી પાસે ડબલ, તારી પાસે એક ડ્રેગન એક ભોસડીના મને કીધું નહીં ને ભડવાથી.
મારો ગાંઠ, મારો બાટલો ફાટી જાય. મેં ઈ કઈ કહેવાની વસ્તુ છે ને?
તારી રીવા કે ઠોહા માલે શોધીને હમણાં આવો છો ભડવો ભોસનો દેખાતું નહીં ને મામા મરી ગયા છે એમ લોડાવો.
મેં કીધું તું,
સુનના હારે ઉતારવાનું કીધું પિસ્કારા ગાયન મરમણાઓ.
મેં કીધું તું, મેં કીધું તું.
પેલા ખબર હોત ને લોડા તું બોટિયો છો, હું રમે તો આયા ઉતરે જ નહીં મડ સાઈડમાં.
તો ક્યાં વઈ હારા ઘરે ઘર જમાઈ,
ગેણ મરે છે ભોસડી શોધીને.
ઘર જમાઈ જાવ,
અહીંયા કોઈ રાખે એમ રાજી નહીં, ઘર જમાઈ કે ગેણમાં વહી જાય શોધીને.
ઘર જમાઈ જાવ. લે ખલડા ને ભાઈ અહીંયા રે મા બાપ ને હાસવો તો બસ છે, ઘર જમાઈ જવા વાળા
મને હાસી ઓલે તું તો વયો જાવ શોધીને. મા બાપે ઘરેથી તગડી મૂક્યા છે ભાઈબંધ. અત્યારે તું મા બાપને
તકડી કોઈ નો મૂકે, હાથે વહી જાય.
લોડો હાથે જવા વાળા લગન પછી જાય ભોસડી ના.
ઓલા શું કહેવાય, હરક પદુડા, હરક પદુડા, હરક પદુડા કહેવાય એને, હરક પદુડા.
હાથે જવા વાળા બટા લગન પછી જાય, લગન પેલા કોઈ ન જાય, કારણ કે ખબર છે કોઈ હાસે એમ નથી ભાઈબંધ.
લગન પેલા જાય હરક પદુડા તને હાલો હારન ઘરે જાને ના ઓલું શું કહેવાય, ધાવવાનું હોય.
એટલે લગન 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 થાય પછી હારા થાય ને ખબરિયા. પેલા તું નક્કી કરી લે તારે હું બોલવું.
હગાઈ થાય તો એ સાસુ સાસરા નો કહેવાય હગાઈ.
ના ભાઈ, લઈ પરફેક્ટ લાયસન્સ આવી જાય ને, લર્નિંગ લાયસન્સ એ લર્નિંગ લાયસન્સ ને પાકું લાયસન્સ એ પાકું લાયસન્સ ભાઈબંધ.
હા, લાયસન્સ લર્નિંગ લાયસન્સ તો તમે ગાડી તો હાંકી શકો ને, વાત ઈ છે.
હા, ગાડી હાંકો ભોસડી ને કોઈ ભળી ગયો ને ગાડી હાંકતા લોડા તો ગાડી ફાડી નાખે સામે વાળા, કોઈ ભળી ગયો ને ગાડી હાંકતા તે.
પોલીસ પોલીસ વાળા ધોપે નહીં, લાયસન્સ બતાવો એટલે હાલે લર્નિંગ લાયસન્સ
ના ના, પાછળ એક પાપા પાકા લાયસન્સ વાળો બેહેલો હોવો પડે.
ઠીક. એટલે
આગળ બસ હોય ને તો પાછળ પાપા હોવો પડે ભાઈબંધ, તો ભેગું થાય.
હા તો પાકા પાકા લાયસન્સ વાળા હોય
AK-47 મળે કે ભોસડીના તારી ફાંકા ગેંડમાં તારી ઘાલી દે લોડા, તને કાંઈ ખબર નહીં પડતી, તું ભાન ભૂલી ગયો લાગે.
મને બધી ખબર પડે, તમને નથી પડતી ભાઈ.
ઓછું પીતા હો શોધી ના.
ફૂલ થઈ જાઉં વાત.
પિંડલી પિંડલી કિનલી, હું કિનલી પીધી હતી.
કિમલી કિમલી
કિનલીમાં ગઈ છે ગેસ બહુ વધારે આવે છે.
મજા આવી.
મને એક આયુર્વેદિક ઇલાજ મળ્યો છે કે કિનલીથી તમે ડાસું ધોવો ને તો ખીલ મોસા નીકળી જાય. હું કેવું પણ?
ખીલ મોસા નો નીકળે, તડકાના બહાર ગયા હોય તો એનાથી માથું મોઢું ધો ને તો બધી ધૂળ ને બધું તેલ
હા હા, એટલે મુદલ મળવા બળવા જાવ તો રેડી ને?
હા હા, ઈશારા સમજદાર કો ઈશારા કાપી.
હા, ખોટું હોય ટેકો કરીએ. એટલે કઈ મળવા બળવા જાવ ને તો તડકો હોય ને ઉનાળાની સિઝનમાં તડકો બહુ પડે સમજે, તો છે ને કિનલી 10 વાળી આવે ને,
હા, બસ એટલું જ આવ
10 વાળી કિનલીથી મોઢું ધોઈ નાખવાનું, સમજાય?
10 20 બસ.
હા, એટલે છે ને મસ્ત ચકાચક થઈ જાય, સાંટતા થઈ જાય સામે વાળા પાત્ર મોઢું. એ સામે વાળું પાત્ર જેન્ટ હોય છે કે લેડીઝ હોય, ગમે હોય, મજા જ આવે કરે, ફિલિંગ આવે, સમજાય? કોકને મળવા જાવ ને એટલે ખાસ નિયમો ધ્યાન રાખવાના. ભણા સાંભળજે ભોસડીના.
નહીં એમ ટેન પડી કાકા તને નહીં,
કેટલાની એ લાલ મારી પાસે ગન એક્સચેન્જ કોણ મારા કાકા કરે?
હું છું નહીં માણો
ભોસડીના બીવરાવ શું કેમ લોડા? ચીપ છે તારી પાસે?
હે. હા નહીં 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 નહીં, મને એમ કે ઓલી મેં ઓલી ઓલી મેચમાં.
હા નહીં, આને લોડા એમ ટેન ત્રીજાની પડી હતી તો તું લઈ લે ને પણ.
હા નહીં, મારે બીજો, હું બીજો વાપરું ભાઈ.
તો હું MP5 વાપરી, એક તો વન ટેપ વાળી વુડપેકર વાપરું છું, પછી કેટલીક વાપરી. સાયલેન્સર સાયલેન્સર છે MP5માં ચડાવેલું હતું.
મને આપો ને, મને આપો ને.
વન ટેપ મારી ભાઈ પણ વુડપેક હતી.
તમે સાયલેન્સર વાળો ક્યાં તમને ખબર છે?
સાયલેન્સર વાળું કેરેક્ટર નથી ભાઈ, ભાઈ મીશા છે અને ઓલું આ રોનાલ્ડો શું બોલ્યું આને શું કહેવાય, લાલ ચકડું થાય શું કહેવાય?
લાલ છે ખબર? ઓરિયન આમાં નથી આવડતા ભોસડી ના.
આ ઓરિયન વાપરો નામે ભોસડીના યાર. હે ગાલ કોને લોડા તુકારો કોને કરો ભોસ મારી નતું.
એ ભાઈ રોજા પડી
એટલે કાંઈ છે મળવા જાઓ ખાસ ધ્યાન રાખવાનું, બે પાત્ર માટે છે, એક માટે નથી. કોઈ પણ બાબતે તમારે ફ્રેન્ડશીપ થઈ હોય કે તમે ફિઝિકલ રીતે આમ એક્ટિવ થવા માગતા હો અને બેયની પરમિશન હોય અને જો તમે એકબીજાને મળવા માગતા હો ને તો ખાસ એટલા નિયમો યાદ રાખી લેજો, ભોસડીના કામ આવશે. ભણા સાંભળજે લોડા.
આપડા ક્યાં એવા દિવસો છે
એક તો છે ને અત્યારે માર્કેટમાં બહુ સારા હાબુ આવી ગયા છે, એક છે ડાયના, એક છે લક્ષ અને એક છે ડવ હાબુ.
સંતુર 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 સંતુર, હું કહું છું સંતુર.
હા, સંતુર નહીં, સંતુર નહીં, સંતુર નો યુઝ કરતા, don't use santoor, બાંધતા ભોસડીના. એ આ ત્રણ હાબુ મેં જે નામ દીધા ને એમાંથી ત્રણેયમાંથી ગમે યુઝ કરશો ને એટલે આખો દિવસ છે ને સ્મેલ લઈને આમ છે ને ઓલા કે ને બગલમાં હું છે ને તો બગલમાંથી ને છે ને હાબુની મસ્ત સ્મેલ આવશે, એમ લાગે આ હો હો કાયલ થઈ જાય. પ્લસ એ કે છે ને બગલના વાળ કાઢી જજો ભોસડીના.
શીપ પડી અહીંયા જોતી
અમારે ઘણા લોડા છે ને બગલના વાળ કાઢતા ને લોડાને છે ને એટલે કે માથાના વાળ તો સમજ્યા, બગલના વાળમાં મેલ જામવા દે ઓલો પીળો પીળો. કોક પરિપક્વ માણા ઊંઘી ગયો હોય ને તો એ છે ને સદીઓ ઊંધી કોમા વહી જાય એવી વાંસ આવતી હોય બગલમાંથી.
તમારે એકે જોતી હતી ને તો અહીંયા પડી.
એક એને જોતી હવે ઓડપે કરતી વન ટાઈમ મારવાનું શું ભેંસો નહીં ગયું.
તો શીપ
ચીપાય નહીં, શીપ એક જોતી, શીપ હોય તો આપી દે બંદા.
હા છે તો ખરા, કીધું ખરા, ક્યાં છે
જો અમે રે લોન્ચ પર લઈને ગયો, ક્યાં જોઈ
કે મને શું ખબર.
લોન્ચ પર લઈને આ બાજુ ક્યાં કેવું હોય.
પેલા આપણા ઘરમાં આવી હાલો શીપ આપી દો મોઢામાં.
એટલે છે ને આ નિયમો છે ને ખાસ જોવા જેવા છે ગાય જોઈ ઓલ્લા પણ એ રહ્યો
હાલો પેલા શીપ લઈ લો તમે મોઢામાં, હાલો મોઢામાં લેજો, બીજે કઈ નહીં.
ક્યાં છે એની મનો ખાલનો માર ચાલ
તો ભાઈ તું છે ને હામો આવીને વાર કર ભાઈ.
જા તો ખુલ્લામ જા દોડા ઓલી બાજુ ડાઈ બાજુ ખુલ્લામ જા.
એ એક જ ગોળીનો કાકા જો મરવી નાખ્યો ખુલ્લા મરી છે ને બાકી જો ભડવાય થઈ ગઈ ને જો જો હમણાં મરે બે છે.
કેટલાક છે ઈ તને ભોશ મારીને કોણે ખુલ્લા મારવાનું કીધું? મેં કીધું તું,
જો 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 હજી એ જ કીધું તું ખુલ્લામાં થતો ઓરપતિ ને અત્યારે એમ કે કોઈ જવાનું હું બે નો જ મારતો, ઉભા ઉભા મારતો તો.
મેં તને બેહીન મારવાનું કીધું તું બેહીન મારતો ભાઈ પણ
બ્લુ નાખો ને. એ બા રિવાઈવ થઈ જા ત્યારે હારો હાર. ઓરિયન પર મારા પપ્પા બનવા જાય.
લો લે ખૂટી ગઈ.
Capturing the revival point.
ઓલો લોડો રિવાય કરી દેવાનો છે.
હા બતાય મારો ને.
Double takedown.
અહીંયા આવ્યા ને કે ગાયન બરાબર તારા બાપને એક બાપની ઓલાદ હતો
રિવાઈવ થઈ જાય બોલ ભાગી ગયા.
તો આ થઈ જાય લોડા. એમ તો ફાટણીઓ ભાગી ગયો છે ને બંદર રિવાય કરવા. તો અહીંયા આવીને પાસે તારી લૂંટ કરી લે, બધા માં સોદામણા જોઈ લે. મારી વાત અધૂરી રહી કે ગાય રહ્યો ઘડીક વાત પૂરી કરી ભોસડીનું. મુલાકાત માટે બધાને આપણે પરિપક્વ કરી દેવાના છે, કોઈને બાકી નથી રહેવા દેવાના. માદાર ચોદ કોઈ છે ને નામ રોશન કરીને આવવો પડે. હું કેવું ભણા
પેલા જ મને મરી ગઈ નાખ્યો એનું કઈ નહીં.
હોન્ટરનો સોજો થશો, હોન્ટરનો. અરે મને સદનારાયણ કે
ઈ મારી ઉપર. એ કાકા ઓ કાંઈ કા ના ના મારી ઉપર નહીં.
તારી ઉપર કર્યું છે? ક્યાં છે પડો? ઉતરે છે, ઉતરે છે ભણા. જો ઉતરો.
ભરી દીધો.
બીજો આવ્યો ગાડી લઈને આવ્યો. ક્યાં છે ઘેલ સોજો? આ ઉતરે ભણા અહીંયા.
હું આવું મને જ મારા હું. રેજો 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 કાકા રેજો. મારી પાસે મારી ગન
ગાડી હળગી ગઈ છે. હાલ હાલ હાલ, ભાગશે ભાગશે. જો ભાગ્યો. હાલ ને સોનમાં દઈ દેવાનો છે. આવજે આવજે આવજે. ભાગે ભાગે. ઘરની માથે ચડ્યો.
એક જ ગોળી.
ડેમેજ છે ને, wipe out થઈ ગયો.
Wipe out wipe out wipe out.
તો હવે અહીંથી ભાગશું કઈ રીતે આપણે?
મેં કાંઈ કરશું હાલો ને આ આગળ ગાડી નિશાન તો આવે છે.
આવે છે આ ગાડી ચાલ.
હા
એટલે ગાઈસ જો તમે સમજો કે છે ને પોતે છે ને સ્વચ્છ રહેવું અત્યારના જમાનામાં બહુ વધારે પડતું જરૂરી છે. પાણી હાલ
રેજો મોટી મેડિકલ લેતો.
મોટી મેળકી ગાયન મારવા મોડું થઈ જાય ભાઈ. અમે
એક મોટી મેડિકલ મારી લો નકર મરી જાય.
કેટલું બ્લડ છે લોડા પાસે બેન.
આવો જો
આજના જમાનામાં ગાય છે સાફ સુથરું રહેવું બહુ જરૂરી છે, સમજે? બે ને એક નહીં ભાઈ, એ રહે સાફ સુથરા, એ બધાને ખબર જ હોય, એ બધા શીખીને જ આવે. એટલે આપણા અહીંયા શીખીને હું તમને કહું, સમજો તમે, ભલે કોઈ દે નો નાતો, મહિનામાં 2 મહિના નો નાતો, પણ મુલાકાતના સમયે તો નાવું પડશે.
એ ભાઈ
એક મુલાકાત જરૂરી છે
ઝોનમાં જવા દો.
મુલાકાત જરૂરી સનમ, મુલાકાતે નાવું પણ જરૂરી છે સનમ. જો આમ જમણી બાજુ,
નહીં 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 નહીં
સોરી ઉતરાઈ ગયું. બેજા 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 પાછો.
જવા દો ફટાફટ.
સોરી ભૂલથી ઉતરાઈ ગયું, મારો વાંક જ નથી.
એનો તો વાંક છે પછી.
આવી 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 અંદર બી ની મનો ભડવો મારો
ઓય ભાઈ કાકા કવરમાં નીચે આવો ફટાફટ જલ્દી.
રસ કરી જો હું
નથી આવ્યો રશ એક બંદો ઉપર છે એવડો છે.
આ રિવાય કરું છું, ઘડીક શાંતિ રે ભોસડીના. કકલાટ કરી કરી કરે. ઊભો રહે ને, ક્યાં જશો?
માથે ચડી જાય ને પાછો લોક.
અરે ભોસ મારી ના, ઊભો રહેવાનું કીધું તું લોડા તને.
આવા
ક્યાંથી મારી ગયો છો તો ઈ?
તે મારો વાંક છે કે ના? તમને મેં કીધું તું ગાડીમાંથી આમે ઉતરવાનું.
અત્યારે રિવાય કર્યો રેડી, મેં તને ઊભા રહેવાનું કીધું તું કે નહીં? એનો જવાબ દે ભોસડીના તું.
મારો વાંક જ નથી. પેલા તમે ગાડી ઉલે ઊભી રાખી હતી એને ડેમેજ દીધું ગાડીને.
ગાય તમે મને કમેન્ટ કરીને જણાવો, મેં અહીંયા ઊભા રહેવાનું કીધું તો ભણવાને, આ લોડો નો ઊભો રહ્યો સુથ મારીનો, અને અત્યારે એમ કહે છે કે તારી ભૂલ હતી.
એ તમારી ભૂલ છે, મારી ભૂલ જ નથી.
મારી પાસે સાબિતી છે ભાઈ.
મારો આ સાબિતી ના, મેં કીધું તું છોકરી પાસે ગાડી ઊભી થવાનું.
મારવા હાટું લોડા ઊભી રાખી હતી તે.
મારો હાટું કે મને
હું એવો માણસ નથી, મને એ રીતે ગણતો નહીં ભાઈ.
બધી ખબર છે, બધી ખબર છે ભાઈ, બધી ખબર છે.
આઈ એમ સંસ્કારી બંદા લોડા. ઈ તારા મામાને કેવડો કાળિયો વાય અંતાણો હોય છે ભોસડીનો કે.
એ તો ભગવાનના વાળ તમે છો જે છો ને
તો તમે બે એકા બીજાનો લઈ લો ભોસડીનો, એટલે બધો ગમતો હોય સુથ મારી નો તો.
તમે તમારા ભાણાનો લઈ લ્યો છો, તમે તમારા મામાનો લઈ લ્યો છો.
કયો ભાણો શોધીને? કયો મામો? મારે કોઈ મામો નથી ને ભાણો નથી, હું એકલો છું ભાઈ. હવે કાંઈ તો લે લે ભોસડીના શોધ મારીને.
ભાઈ જાય હવે. તો હું ભાણો છું ને તમારો. હાલો લ્યો, હાલો લ્યો, હાલો હાલો લ્યો
મારે કાંઈ લેન દેન તારે ને તારા મામા રે, મારે કાંઈ લેન દેન નો વહીવટ જ નહીં કરો ભોસડીનો.
મામા બેટા.
ભગાઈથી શોધીના બોટિયા એવા ગાઈસ ગેમ મારો પીતો ફાટી ગયો છે. કાંઈ વાંધો નહીં, મારો ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરી દો, શેર, અને બને રહો ચેનલની અંદર.